કોર્પોરેટ જગત ભારત છોડો, કોર્પોરેટ જગત ખેતી છોડોના નારા સાથે ટેરિફનો વિરોધ કરી ટ્રમ્પ મોદીના પૂતળાનું દહન કાર્યક્રમ ધાનેરા ખાતે યોજાયું. સંયુક્ત કિસાન મોરચો ન્યૂ દિલ્હીના આદેશ અનુસાર આજે દરેક તાલુકા મથકે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા આપવામાં આવેલ. તેથી રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા દ્વારા દરેક તાલુકામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પૂતળા દહન કાર્યક્રમ આપવામાં આવેલ છે. તેથી ધાનેરા તાલુકા મથકે જૂના બસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના મહામંત્રી વી કે કાગ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા અને તાલુકા સમિતિના હોદ્દેદારો દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું પૂતળા દહન કાર્યક્રમનું આયોજન કરેલું હોય. તેથી પૂતળા દહન કાર્યક્રમ ધાનેરા બસ સ્ટેશન વિસ્તારમાં હોય, જેથી પૂતળા દહન કાર્યક્રમ સૂત્રોચ્ચાર સાથે યોજાય તે પહેલાં જ ધાનેરા police જૂના બસ સ્ટેશન આવી પહોંચી અને ઝપાઝપી કરીને પૂતળું છીનવી લીધું હતું. પૂતળા દહન કરે તે પહેલાં જ પ્રદેશ મહામંત્રી વી કે કાગ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા વગેરે ખેડૂત આગેવાનોની police દ્વારા ધરપકડ કરી ધાનેરા police સ્ટેશનમાં નજરકેદ કરવામાં આવ્યા છે. વધુમાં જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા જણાવે છે કે કોર્પોરેટરથી ખેતીને દૂર કરી વિદેશી કંપનીઓ ભારત છોડો સાથે ડબલ્યુટીઓના કરારના કારણે ખેડૂતોને પાક પૂરતા ભાવ મળતા નથી અને સરકાર સત્વરે એમએસપી કાયદો લાગુ કરે અને કેન્દ્ર સરકારે અમેરિકન સામ્રાજ્યવાદ સાથે શરણાગતિ બંધ કરે તેવી માંગ કરી છે. પ્રદેશ મહામંત્રી વી કે કાગે જણાવ્યું કે ગુજરાત સરકાર ખેડૂતોના આંદોલનથી ડરેલી છે, તેથી પોલીસને આગળ કરે છે અને police પણ લોકશાહી દેશમાં સરકારનો વિરોધ કરવા દેતી નથી, પરંતુ અમે સરકાર અને પોલીસથી ડર્યા વગર ખેડૂતો માટે સતત લડત આપવામાં છીએ, તેમાં પાછા પડવાના નથી, જેની સરકાર નોંધ લઈ લે. અને આજે વાવ police દ્વારા અમારા પ્રદેશ મહામંત્રી રામસિંહ ગોહિલ, પાલનપુર police દ્વારા જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરેણ અને તમામ તાલુકા મથકે તમામ તાલુકાના હોદ્દેદારો આગેવાનોની અટકાયત કરી નજરકેદ કરવામાં આવ્યા છે.
આજે તેર તારીખે જ્યારે એસકેએમમાંથી આખા દેશની અંદર જ્યારે ટ્રમ્પ અને મોદી સાહેબના પુતળાનો જે દહન કાર્યક્રમ રાખવામાં આવેલો છે, તો કોર્પોરેટો ખેતી છોડો અને જ્યારે ખેતી કોર્પોરેટોના હાથમાં જઈને ખેડૂતોને બરબાદ કરવા માટે, ખેત મજૂરોને બરબાદ કરવા માટેનો જ્યારે કાયદો છે, તો એ કાયદાને રદ કરવા માટે અને ટેરિફ ડ્યુટી જે ટ્રમ્પે લગાડી છે અમેરિકા દ્વારા, એટલે ટ્રમ્પના પણ અહીંયા પુતળા દહનનો કાર્યક્રમ કરેલો હતો. પરંતુ પુતળા દહન પહેલાં એ પોલીસે આવી સરકાર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને મજદૂરોથી ડરી અને પોલીસને આગળ કરીને કાર્યક્રમો ન થાય એના માટે એટલા પ્રયાસ કરે છે. તો સરકારને વિનંતી છે કે જો આટલા પ્રયાસો આગેવાનો ઉપર જો નજર રાખવામાં આવે, એના કરતાં જો કામ કરવામાં એટલું થાય તો ખેડૂતો અને મજૂરો એ સદ્ધર થાય, તો આવા કાર્યક્રમ કરવા પણ ન પડે.